મારું સારું કોમ કાઠું પડે છે ને હવે ભાજીયા મળી ગયા હોત તો સારું હતું. ને કે અર્જુન પાસે ફોન કરું, ઘડીક રહીને આ બે પાળિયા બનાવું પર મસ્ત, પછી હરજીભાઈ પાસે જાઉં. તો હરજીભાઈને ફોન કરું છું. હેલો હરજીભાઈ, ક્યાં હતા? એટલે આ ભાજીયા જોવા છે મારે, કોમ નથી થતું મારું હારું. તો ઘરે હોત હું આવું. એ હાર વડો આવું.
ગચાબાનો ફોન આવ્યો છે. હવે મારે ભાજીયા કરી આલવા પડશે. ક્યાંથી કરી આલું? હા, મારા પાસે છે. હવે ભાજીયાનું હું ફોન કરું. હવે ભાજીયા મોને તો ના કે પટી વાત, ગચાબાન ના પાડી કરી. પણ મેં કીધું છે એટલે બોલી કરી છે, એટલે હવે ગચાબાને ભાજીયા ગમે તે કરીને કરી આલો. હેડો ભાજીયા પાસે જાતા હો.
મારું હારું કે છે કોમ ધંધા નહીં,
પીવાના ખૂટે છે.
એટલે શું પીવાની વાત કરે, ફૂંચી ખાવાય નહીં, પૈસા તો હોવા જોઈએ કે નહીં, ક્યાંક ભાગ ભાગ મળ્યો હોત ને
ગુંજામાં રૂપિયો નથી ભયા, રૂપિયો.
તો રાખોત બરો. હમણાં શીખી શું ભૂંજ બેઠી છે,
હા, એ તો રાત ત્રણમાં આપણે ત્રણમાંથી એક ઘાટી બૂંદ છે.
એટલે મગફળી વાય કે નહીં મગફળી, તોય મારી યારી એટલો વરસાદ વરસ્યો ને કે હમણાં તો હું તો કોઈ બધું ગયું પોણી મોય, કોઈ
હા,
કોણી મળી ગયું?
નુકસાન.
બધું પોણી ગયું.
હા હા,
એમાં આ મારા ભેળું રહે છે ને આરી આ બડ છે મારું હારું,
આડી ગુંજ છે મોટી મોટી તો આપણે.
એટલે તમે હશો બૂંદ.
એક નંબરની બૂંદ છે.
એટલે આર્યું છે જાનું આ આવ્યું ને ભેગું તાનું બૂંદ છે આર્યું.
એટલે જા જા અહીંથી, શું ગુંજ છે?
તમે ત્રણે બે, તમે બે રહ્યા કે નહીં, તમે બે મારા ભેળા છે ને તારનો મારો તો માથે દુઃખ પડ્યું છે.
એ ચમ લડો છો? ચમ લડો છો ભાઈઓ?
કરો અચ્છા શું કરો કે દુઃખની વાત ક્યાં કરવાની?
ચમ શું થયું તમારે?
અમારે ભાગ રાખવો છે કે છે
હા, ભાગ છે. મારે હમણાં જ ફોન આવ્યો હતો.
છે તા બે હા બે
બે બે
બોલો, અમારે ગચાબાને ભાગ પહોંચવો છે તમારે.
ચમ આયા તા? હા, શું કરશું?
અમારું નામ આલ્યું તું એને
ના, તમારું નામ નહીં આલું, પણ હવે તમને હું આલી નો ડાયરેક્ટ નંબર આલું તમને, તમે ડાયરેક્ટ ફોન કરીને વાત કરી લેજો.
હમ
ગામમાં આપણે કોઈ રાખવા નહીં મગતું. આ કયો જાજો હે
હે, આપડા લાગે કિસ્મત ખુલ્યા.
નળધન થઈ જાય, નળધન.
કિસ્મત ખોલ્યો, પણ આ આપણે શું કરવાનું ખબર છે કે અમે છોડી મેલ્યું બધું, દારૂ બારૂ છોડી મેલ્યું એમ કહેવાનું પાછું, નક રાખશે નહીં પાછું.
હા બધું. હા, નક મારા છે કાઢી મેલશે.
આપણે ત્રણ નામ તો લિસ્ટમાં છે પાછું, ગામમાં કોઈ આપણે હાથ નહીં ધરો.
એમાં વાનું પેલું, એમાં વાનું પેલું, આપણે બે તો ઓછા.
તમે બે રહ્યા, હું તો કોમ કરું છું.
અલા તમે વાત છોડો, તમને લગાવવાની ગેરંટી મારી, તમે ખાલી ફોન કરીને વાત કરી લેજો, બરોબર?
અને વાયેલું શું છે આમાં?
ઘઉં આયલા છે અને ખોપા ભોધીના છે. ઓલા ખોપા તમારે ભોધવાના છે એ છે.
સારું, જીરું બીરું કોઈ કરવાનું નહીં? જીરું જ નહીં કરવાનું
ના ના, ઘઉં જ છે ખાલી.
તો નેદવાની તો બળા પડી.
આઈ જા હે, આઈ જા છે ને.
હા હા
અમે ચારા વાળવા આવશે ને હોર નહીં રાખો, બરાબર?
તમારે સસ્તા પડશે. હા, ના રાખતા તમે તાર પડું રાખજો ખેતર ખાલી.
વધારવાનું હોય ને તાર બોલાવજો.
હવ હવ પહેરી ના છે.
પહેર્યું પૂરું છે. અને શું કરવાનું હવે?
હવે ખાલી તમારે એ જઈને ખોપા ભોધવાના છે.
ખોપ જ બાંધવાના.
હા
બીજું કોમ અમે પાછું અમે જો ઓટો બોટો ક્ષેત્રનો મારવા નહીં જો, બરાબર ને?
હા, એ તો ચાલશે ચાલશે.
અમે રાત દાડો હું ઊંઝા રહેશો ભાવ.
હા, એમ પાછું કેતા રહે. એ ઉભર હારો આવ્યો છે,
હા, એ તો
હમ
પણ એને ખબર ના પડી જો કે આપણે પીવો છે એમ પાછું.
રેડી કોઈ કહેતા નહીં હો, કાઢી મેલ છે.
જો આપણે પીવા મીડ્યા ને તો તમને તો ખબર તો છે ને, ગામમાં આપણું એક તો કોઈ આપણે રાખવા નહીં માંગતા અને ફૂંચી ખાવા પૈસા નહીં.
કોઈ ઉધારે નહીં આવતું મારું હારું.
એ તમારા બે લીધા, તમારા બે ના કરમ રેની નહીં હારો.
એટલે
આ રી બુંજ
તમે
હું આ બુંદ
મોટી
બે મને તો તમે બે મારા
બેઠું છે.
મોટી બુંજ.
ભાઈ છે શું કે દુશ્મન છો, કોઈ ખબર પડતી નહીં.
તમારે રહેવું છે ને?
હોય હોય અમારે રહેવાનું છે.
રહેવાનું છે ને તો હારું હેડો, હું તમારે કમ્પ્લીટ ને તમારે ત્રણ કમ્પ્લીટ થઈ ગયું ને?
હોય
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
વાત થઈ ગઈ ને?
કમ્પ્લીટ.
હા હા,
હારું હેડો, તો હું હવે ડાયરેક્ટ ફોન કરી અને વાત કરી લઉં.
અમે તૈયાર છો પાછું, અમે તૈયાર છે.
તમે તૈયાર છો ને?
અમે તો ઉપાડ ઉપાડ અમારે નહીં જોતો, અમે આ એમને આવશે પણ અમારે ભા હવ હારા તેમાં તારે ક્યાં પીવાની વાત
એમને એમ આવશો ને?
સારું.
કરે છે?
એવું વાતો ઓછી કરો.
હારો આવ્યો છે, હું ખબર ના પડવી જોઈએ કે નક પીન મથે છે કોમ કરે છે, નક ખબર પડી ગઈ ને તો આપણે ઘટાવશે પાછું.
હમ
હો, અને આ બલાડ મારો બેટો છેતરી જાય એવો લાગ્યો, એટલે આપણે હરખી રીતે કામ કરો.
એનો દોયડો કરવો પડશે આપણે.
તમારે ભાજીયા એક નહીં ત્રણ લાયા છે, ત્રણ. અને એ મથ એવા એવા મત છે કે તમે એ જોતા રહી જાઓ. જબર મત એ છે. ઓમ તમે ખાલી ઓમ એના મોઢા જોશો ને તો તમે રાખશો પરા. ઓકે ગજબા, હારો ભાજીઓ તમે ત્રણે ત્રણ તૈયાર છો ને?
તૈયાર છે, તૈયાર છે.
હવે તૈયાર થા.
હા, તો જો મેં વાત કરી લીધી છે અને મારો કોમ એટલે જોવે એટલે કમ્પ્લીટ જોવે.
હા હવે અને શેઠિયા, અમારું નામ શું છે શેઠિયા?
હા, શેઠિયા નામ ગચબા.
હા, ગચોબા છે ને રેડી.
હા,
પણ ગચાબાને કહેજો કે અમે કોમ બોમ કરશે, પણ અમને હાસબાના હે રેડી હો પાછું.
જબર હાસ છે, પણ તમારે એકે વ્યસન હોવું જોઈએ નહીં, બરોબર?
નહીં, અમાર તઈને કોઈ વિસા વ્યસન છે જ નહીં.
હા, કશું કશું નહીં.
એ આપણે ક્યાં કહેવાનું છે કે આપણે પીવા છે કે નહીં પીતા?
હમ હમ
એથી બોડી ખબર એટલે મોઢા ઉપરથી ખબર ના પડે. એ હેડો હવે, હેડો.
વાતો ઓછી કરજો ને કોમ વધારે કરજો. રેડી?
ના ના, અમે તોડી નાખશે.
તમે એ પાસે લઈ જુરો છે તમને.
હા હા, હેડો.
કોમ મારે કમ્પ્લીટ જુએ.
હવે મગાવજો દેશી છાપાઈ ખોલ.
ઓહો વડીલ,
ઓહો હો વાહ હરજીભાઈ, મોણ આવી ગયા
જો કેવા જોવે છે તમારે આવા ત્રણે ત્રણ નંગ કેવા છે, આમ જોઈ લો.
ભાઈ. તને તો લાયા ખરી, પણ એક શરત, આ તને મારે પૂછવું છે તમારી હોમે.
શું શું પૂછવું છે?
એ તો તમે હોમે, તમારે હોમે તમારે હોમે પૂછવું છે મારે હરજીભાઈ.
હા, એ તો મેં બધું બધાય ના જા જઈએ કમ્પ્લીટ.
ના ના, પેલા પૂછવા તો તમારે હોમે, કાલ ઉઠીને વળી ડખો થાય જ મારે.
એવું છે? હા, એ ખરું તમારી વાત. હા છે ગજાબા.
હા હા, કોને નોમ બતાવો પેલા મને એકદમ.
મારું નામ વેરસી.
હા, અને આ ઓલા ભાઈનું નામ, અને
ટીલીઓ.
આ ટીલ્યો, આ ટીપુડો.
આ ભાઈનું નામ ટીપુડો.
હા
વેરશી, ટીપુડો અને ટીનિયા.
હા,
તમારે કોઈ દારૂ બારૂ તો કોઈ નહીં?
ના ના ના, કશું
કશું નહીં બાપ,
કશું નહીં,
નહીં.
કશું નહીં.
ગુટકા બુટકા કશું નહીં.
ના ના,
બસ આપણે ઓભલો ભાઈ વેરશી હરજીભાઈ, આ જો ખોપા તમ તાર કરે જો, તમારે
એની ગેરંટી હું લઉં. હા
હા
જે જોતો હોય ખાવા પીવા બધું લાવી, સુખ ભેંસનું જે લાવીને આલીશ.
ચાલે તો આમ.
ખાવા અમારા પીધા વગર નહીં ચાલે, એટલે ખાધા વગર ઈ નહીં ચાલે એમ.
હા, આપણે પીવાનું
હા હા, એટલે
પીવાનું અમે નહીં.
નહીં, બાકી તમે પૈસા માગશો ને એમ આલી જઈશ.
પાણી લાવજે.
તમારા કપડાં લાવી દઈશ, દિવાળી બોનસે આપીશ, પણ આ બધું સારી રીતે કામ થવું જોઈએ.
હા,
હવે
એવું એમ.
હા થઈ ગયું.
હું કોણ હરજીભાઈને અમે જો છો, હવે તમે આ ખોપા કઈ નાખો આપણે.
હમ હા,
આપણે ખાધા વગર ચાલશે પણ પીધા વગર થોડું ચાલે.
પીધા વગર થોડી ચાલે.
ગજબા, આપણે રખ ને ઓયન તેણે ને એવું તમે તો મત આવજો, જબર મત આવજો, પણ મારું કમિશન પેલો લાવો.
હા હમ હમ એ તો તમને હું આપી જાઉં પછી. પેલા આ લોકોને જોવા તો જો મને સેવા છે સેવા નહીં, તમારે ટેન્શન નહીં લેવાનું.
ઈ તો કમ્પ્લીટ છે.
મને એવું કામ ખરાબ કરાવવું પણ ફોફલાય ફોલાય હાથ ઉપર લેવા સારું.
અમે તેણે નંગ જ છે પાછો, એને તો ખબર નહીં.
રેડી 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 રેડી.
હું એને બુશ મારું છું જો.
એક ખાલી દારૂ જ નહીં પીતા, દારૂ જ નહીં પીતા.
ના ના, કોઈ વ્યસન નહીં.
હડો તો ચા બીજો પી પછી આપણે હેડો.
હા, મારું કમિશન જોવે હો પાછું.
હા, બધું મળી જાય. હડો.
યા
ઓ આ તો હોભળીને નવા નવા નથી આયા, ઓલરેડી ફેમસ છીએ.
બંગડી લીધી ને પીવાના કૂટ્યા, બંગડી લીધી.
અરે અલા, શેઠો એટલો કંજૂસ છે ને એટલે પાવડો જ નહીં આવતો.
મારું હારું પીધા વગર સાજ છે. શેઠીઓ મને એમ કે છે કે તારે દારૂ નહીં પીવાનો. દારૂ તો મારો પ્રેમિકા છે, પ્રેમિકા વગર ચાલે? ખાધા વગર ચાલશે, પીધા વગર ચાલશે, દારૂ વગર નહીં ચાલે. શેઠને કે ખબર છે. અરે ટીલિયા, હા હા
હા, પીધા વગર.
મારી હારી નોહું તૂટે હારી, શું કરશે?
હા, પીવું પડશે.
થોડું પીવું પડશે.
હા, પીવા પર
પણ જો નિમેટ બારે તમે જાતા નહીં, બરાબર ને?
રેડી રેડી.
શું કીધું?
શેદે ના જવું શેદ.
નકર ઓલા શેઠિયાને ખબર પડે તો શેઠિયો મારો બેટો મજબૂત લાગે, પડો ભાજી નાખશે, બીજો કોઈ નહીં.
કાઢી મેલશે, બીજું કોઈ નહીં.
ઓલા ઓલા નંબર ખબર ફોન ફોન કે કે
શું કરું?
હોવે જેતીન છોકરાને ફોન કે. હે
મારો હાયો આઈફોન યાર.
હોવે
ભૈયા આ એ ફોન બેસી મારવો છે પીવા નાખી.
હલો હલો,
ટીટુડું હશે,
એટલે ચે છે તું?
ટીટુડું ફોન કર્યો.
માલ છે? સારું હેડો અમે આવા.
કોરી લાવજે હો વાળી.
એ હા, કોરી લાવજો પાહું હો વાળી. સારું હેડો.
મારે મગજ કોમ નહીં કરતો હવે. હા એને કે પણ ખબર ના પડવા જતા તમે પાછું.
હા એટલે આર્યું
ના પડવા દો.
શું કીધું?
ઘણું ડગે છે.
લે ભૈયા ઓન ના હાલતો સો ટકે ના હાલતો.
કેટલી મગાઈ છે?
બે મંગાઈ છે.
બે મગા
બે મગાઈ છે ને?
હા
બહુ ઘણી ભૈયા ઓન સો ટકે ના હાલતો.
હાર તો હેડો. હા હારે ખો બબુર હતો. આર્ય લાઈન લે ને હું આરે લાઈન દઉં. લે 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 પૂર્યો. હા બુર આરે બુર્યો આથી.
આજ તો વેરસીબાનો ફોન આવ્યો છે ને થેલી લઈને જવાનું છે. મારી હારી બે પડી છે, પચાની ત્રણ આવે છે, એવી એક હોની વેચવાની છે, એટલે બે વેચીશ તો બસો રૂપિયા આવશે. મારે તો ફાયદો છે. એ તાર જવા જ જે તરત જ. મારું બેટું બસો નું બુશ મારવાનું છે, બીજી વખત બોલાવશે જ નહીં. આજ તો મજા આવશે.
એટલે આ ઓલું આવ્યું છે ને જેતી વાળું ટીટુડું.
એટલે આ આવતું હશે, હમણાં ફોન કર્યો છે. એ શિખર ક્યાંક રખડતું હશે.
એટલે હાર કેવન ફોન કરે છે હાર પોકતું જ નહીં.
એ વેરસીબા આયો
એટલે આયું એટલે આયું આયું
એટલે છોકરો આવ્યો.
છોકરો આયો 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 આયો.
વાઘનું બચ્ચું આયું.
આ આયો તરત. વાહ, બે લાયો છું,
કેટલી લાઈ? એટલે ચાર નું આવેરું છે, ખબર નહીં પડતી તને?
એટલે ભાવ વધી ગયો છે બા.
શું ભાવ હજી ગયો? કેટલા એક ના કર્યા?
એ એક ના સો રૂપિયા છે.
હા એ તો હાલી જશે, લાય
હા લીધી.
ના ના, અત્યારે પૈસા લાવો પેલા.
તો ખરી પણ પેલું. એટલે લાય તો ખરી આગળ આપણે હાલશું બરાબર. ખાતું છે, ચાલે છે આપણે.
તું શાંતિ રાખ, તું ક્ષેત્રમાં આવ્યો છે ને એ તાર બેન કે છે બરોબર.
હા હા, ના ના, એમ એમ ના મળે.
એટલે
એ જ્યાંથી મેં ફોન કર્યો પરો છે લાઈન તું.
કર્યો પરો છે ભાઈ.
ના, એમ ના સેટિંગ થાય.
એટલે મેં વાત કરી તું લાય.
ના, પેલા પૈસા ફોન પે કરો.
એટલે આ તારી લાય મારી
એટલે આજનો દાડો હું
ના
પ્રેમિકા છે લાય કે
કા એટલે
ના, તમે કોકના ખેતરમાં કામ કરો રહ્યા છો.
આ આ પોટલી રહી ને મારી પ્રેમિકા બરાબર ને?
ઉભો તો રે.
ના ના, એમ ના મળે.
એટલે પણ ઉભો મેલ મેલ દે.
એટલે આ તું તાર બેન કે દે પરો કે ફોન પે કર્યા કે નહીં એટલું કે પરો જા.
એટલે એટલે મેલ હશે કે ને હમણાં પાવડો ઊંધો મારું.
હા, ઉભા રહો.
લે ભૈયા પગ કળારા છે, પગ કળારા.
લે ભૈયા
આ રો ટણી ચમ કરે છે?
થોડી પી ઉભો રહે, તું જતો રહે જા.
કીધું ને, પીધા પછી તો હું ગોઠતો નહીં.
જા તું લે આ લે લેતો જા તારી
લઈ જા લઈ.
લાવ મારી થેલી.
જા. હમુ બેસ કે પાળી ભાજે તારો બા મથો આવશે પાછો.
લે ભૈયા લે. હવે તો બાય જતા રહ્યા.
બે લાઈ મગાઈ હતી
હવે આ તો નહીં પીવે, સાલ છે.
તારું હારું
આપણે બે તો
એટલે જાતે જા પૂછીએ ના પીવું મારા ઓમ થાય છે બધા હાથને બાથ ઓમ થઈ જાય મારો હાથ.
આપણે બે તો પીવો પડો. ઓ નહીં હાલો તમે.
તો થોડું હાલ છે તને વધારે થઈ જાય.
હા
તું એવું શું લીધો?
હા હા લે રે લે
આ હું એક આખી ઉભરી. હા શું કીધું?
એટલે એ ભૈયા આપણે બે હજી હજી ઓલો આખી પીવે છે.
લે.
હા તાર હા બે ભાઈઓ હાલો થોડું થોડું.
અલે એ તું એ આલજી હટતી. એ માં પોની માં
લે
એમ ના હાલે હાથમાં ચે હાલો મને. એટલે આ તો કોને.
ધરતીમાન પાવું પડે પેલું ભૂડા, ખબર નહીં પડતી તને?
ઓહો હો હો, એવું કોઈ ના હોય.
એ બોલ બોલો મત ઘડીક હો.
હારી કડક છે હો.
હવે જય મા પોની પોની છે ને હમરે હા ચાલે બરાબર.
એમ હા
મારી રાત દાડાનો અડધો વિહમો છે બરાબર ને?
હા,
તો હવે
થોડી તો ડાય બહુ સડી જાય, બહુ લાય લાય.
મારી હારી જ્યાંથી ખૂબ ઉકાળાય બહુ ગરમ ગરમ આલ્યો શીખ અલ્યા હવે આજે ને મારો વારો બહુ કડક છે, ગોળીઓ નાખે છે શીખે શું આવું ના પીવું રે.
શિખર શું નાખે છે? કડક છે. હમ ટીકડા નહીં નાખતી ને?
આ જ્યાંતીનું ભલું પૂછું મારી હારી નશા નાંજી છે નાખે.
એટલે કોઈ ના થાય, અમન તો આળો પણ એટલે ભયા લાય કે હવે તો મારી નસું ફાટી જાય, નસું હવે
લે લે પીવા દેતો નથી. લે કે
બહુ કાઠું છે.
એ ઈ કે પરું.
લાય કે ભયા લાય થોડી લાય.
અલ્યા શું અયા જતી રે?
અલ્યા થોડી એ થોડી લાગી.
એટલે લાય કે
અલ્યા તમે નાના છો, મને પીવા દે.
એટલે યાર હમણાં ઢોળી નાખે છે.
એટલે ભયા તું વધારે પીસ તો જતો રહીશ, અમને પાડ્યો જોયું.
એ લાઈ લે,
એટલે લાય કે ભયા મારી નસું ફાટી, કે ભયા મારી નસું ફાટી જાય નસું.
એ આલે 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 મરશે હારો. એ બળો મરી મરી અમે તો જાશે.
નહીં થાય હો. એનો બા કોમ કરે, હું તો હું જો ભયા, તમારે કરવું હોય તો કરો.
અલ્યા તે એ તે કેવા દારૂ કેવા દારૂ મગાયા? આવો મગાવ રે.
એ ભયા એ ભયા ના ઊંઘાય, ઓલો શેઠિયો આવતો મારશે.
એ તારો બાવલો આવતો હશે, ઉભો થાવ આવી રીતે
એ ભયા ઉભો થા, ઉભો થા ભયા, ઉભો થા.
એટલે એટલે થોડી પરું.
આ તારું ફાડી હમું કર, હમું કર, હમું કર.
આબરૂની માં ફળાવશો તમે. હા હારું કધું તેમાં.
મને તો એક જણ ઊંઘવા દો તો હું હુઈ જો કરી.
એ
એટલે મારથી કોમ નહીં થાય.
ના ઉભો થાવ, એ ઉભો થાવ, ઓલો શેઠિયો આવશે.
હવે એ આ મારા હારા ચમમ પડ્યા. એ ઉભો થા કે એ ઉભો થા જા. એ એ આમ ના હોય. આવી રીતે મને કીએ કીધું તું ઊભું થાય.
એટલે આ વધારે થઈ ગયું, કડક હતું.
એ
એટલે આ તો ક્ષેત્રમાં જ આવું છે, શું કામ કર્યું છે મારા હારા વેરસી ટીંગીઓ ને આ ભમરો બધા ક્યાં વળી ગયા છે કોમ.
ઉભો રે ઉભો રે.
હે વેરસા, ચમેલા ઊંઝા થઈ વેરસા, ચમેલા આમ ગયા છે.
એ
એટલે આ જોત ખરી મને ઊંઝા છે એમ કારણ જોવા છે.
એટલે આ ઠેલી પડી છે.
ઉભો રહી ગયા. હા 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 અર બધા દારૂ પી ગયા મારા બેટા બધે. આ વેરસોન બધે આ ચી હતા આવા લાઈન આલ્યા. હવે પેલો હરજીભાઈને ફોન કરવો પડશે. હા હા હા, વેરસીને જોવા દે, વેરસી ઊંઘવા દે. ઓહો તારો થા વેરસી મારો હાહરો પી ગયો.
એ
એ વેરસી, વેરસી તમે શું ઘઉં આવા આયા હતા?
ચિયો છે લે, જતો રે ચિયો.
હે એ વેરસી, વેરસી આવા તાર ના બગડ્યા તો ઉભા પેલા હરજીભાઈને ફોન કરો. તમે રહો, તમને તો પછી મારો.
ચિયો આવ્યો.
એટલે હરજી તું છે છે ભાજી આવા લાઈને આલ્યા મારા બેટા બધા પી બેઠા. તમે યાર શું આવા ભાજી આલી અમારે લાઈ હટાવો યાર. હા તરત આવો, મારા આખું ક્ષેત્રની માં ફાડી છે.
હા રોડો આવા દો. હા
તારા બાન ફોન કર પર જા, કોઈ નહીં પીયા તો.
એટલે આવે છે, તું આવે છે, આવે છે, દાદાગીરી કરે થાપ આવ હમણે. આવે પેલો હરજીરો બે બધા આવા છે હમણે.
એટલે આ જતું રહ્યું વાંચી. એટલે ચિયું છે યાર, કેના ક્ષેત્રમાં તો? અમારા ક્ષેત્રમાં ચમ આયા?
તારું ખેતર છે ના, મારું નહીં, તારું છે.
આ અમારું ક્ષેત્ર, તારા બાનું નથી. તું તેમ
એટલે વેરસી હાલ બેસ, પણ બે હમણાં નક પડતો કરીશ પાવ. બેસ દારૂડિયા સાલા.
આ અમારું ક્ષેત્ર છે, તું આમાં મેલ્યો બોલાયો.
આ ટીનિયન બિનિયન વેરસી કેવા પડ્યા છે બધે.
મારા હારા તેમાં મને આવી રીત છેતરી. આ ઉભા થો હેડો. આ તમારા વાજે મારે આવા દાડા ઉભું થા.
એટલે એટલે શું છે આ ચીવું છે?
આ તારો બા આવ્યો જો.
એ ટીનિયા
અને
હા,
ગાડી છે. એ ટીનિયા, તમે આ ખેતર કેમ બગાડી મારું?
હવે તો
હે તારો બા છે ચિયો છે એટલે શું?
આ ચિયું છે એટલે આ
હે હમણાં આવે છે પેલા હજીરાન,
ઉભું થાય એ ઉભું થાય, તારા બા આવતા હશે.
હમણાં આવે છે તમને એક રૂપિયો હાહરાન આલવો નહીં હમણાં તો.
એ ઊભું થા.
એ ઉભું થાય, ઉભું થાય આમ.
એ જીવો છે.
એટલે આવા દીવટાના ઠકણા નહીં, ત્યાં દારૂ પીવા આવે છે બધા.
એ ભાઈ મારશો મત, મારશો મત.
બધા તું યાર બંધ થા. આખા ખેતરની માં ફાડી પડી.
લે, તું ક્યાંથી આવ્યો?
એટલે એ
આ તારા બાના ખેતરમાં આવ્યો તું?
અરે ટીનિયા ટીનિયા તમે મારા એ તમારું થાય.
એ એ એ એ છોડ એ એ એ
એ એ એ
મારા ફોન મારા હારા અરજી છે કે ચાહી લાઈન આયા એની ગયા બધે મને મારવા માંડ્યા. એટલે એની ગાય અરે આ દારૂડિયા ખડતા જ નહીં મારા, મને નથી ખટાતા. રો હમણાં તમારી વાત, તમારો દારૂ ઉતારી નાખો હમણાં. રો રો હમણાં આવા દો અરજીરા, આવા દો હમણાં.
જો એને કોઈ ભાજીએ કોઈ બગાડ્યું નથી ને, ને કે ઓલો મારી પત્ર શોધી નાખશે. તેમાં ફાળિયન
અલ્યા મને માર્યો છે હજીરા.
શું થયું ગચાબા?
ગત માતાની સોગના તારા દારૂડિયા છે, તને તને દારૂડિયા આ તને તને તું આ બધરા હું હું નકર હવે તારો વારો છે, તાવ જઈશ.
ચિયા આરે ના હોય, અલા ના હોય ગચાબા.
ક્યાં
આહાહાહાહા. નાક ભરી નાખ્યું. મને ઊંઘવા દેજે. મોઢે ઉડાડું મારે ઓળશે.
શું છે તને તને? અરે આ ભલે હું તો કહું આ પીધડા રહ્યા, આ તો મારા હારા મને ભાજીયા ઉઠીને માર્યો છે તને તને.
નથી અમે ભીધો,
અને તેણે એવા છે તે દાડે તો મારા વળી,
હોય આ ભાજીયા છે અને હું આ તો આ કેવું લાગે ભાજીઓ હું છું અને શેઠિયા તને તને મારા છે. આ તો એવી રીતે મને માર્યા મારે તને તને.
તે દાડે તો
અમે દાડે નહીં પીધો બરાબર, અમે રાતનો પીધો.
તમે રાતના બધા ભાઈ હજી ભાઈ આ જે થાવું થાય આ તને તને રવાન કરી. હું માર બીજો ભાજી લાય તને નહીં કેવું ફોન કરી કે તું લાય, તું એ દારૂડિયો છે પેલો.
અમારી
હું તો નથી.
પીધો કોઈ દાડો.
મજૂરી એક રૂપિયો નહીં મળે હજી, તારા જોવાનું, તારા જોવાનું.
શેની મજૂરી? આમાં મારું આબરૂ ખોરાઈ છે તમે.
તારા બાની મજૂરી લાય.
આ મારી મજૂરી નથી,
મજૂરી મજૂરી તમારા બા ની હાલો લાવો.
કોઈ ના મળે મજૂરી.
મજૂરી નહીં હો, મજૂરી પાસે આવશે.
કેમ મજૂરી ના મળે?
હાલ ને નસો ઉતર્યા ચડી,
મારી આબરૂ ખોરાઈ એનું શું?
એટલે તારું આબરૂજી તારી તેલ લેવા અમાર નહીં જોવા.
નસો ઉતર્યા ચડી વેરસી. એ વેરસી, તારો નસો ઉતરી જાય.
હેડો હેડો, ઉભા થો હતી, હેડો
હા
આ બંગા પાય આજે લેવા મજો
હેડો, વાથી બગાડી નાખ્યું મારું
મજૂરી તો
હવે રડો રડો
ખેતર. હેડો બોલો.
મજૂરી
બોલા. એ ટીંગા, આ મા આ મને માર્યો.
આ મારે આવા નતા લાગતા મને હો, નતા લાગતા આવા.
રેડી. એ ભાઈ, જો હરજીભાઈ, હવે તમને હું ફોન કરવાનો નહીં કે મારા ભાજીયા જોતાય નથી.
ગચાબા, હા, હવે આમાં ગચાબા મારો શું વોક?
તારો હક તો શેક નહીં તો મને ખબર નહીં, પણ તું મને ફોન કરીને કીધું ને કે ભાઈ તને તને દારૂડી હશે તો હું અહીંયાનો હોળત કરીને રાખો, લાવો તે જ નહીં ખેતરમાં. ખેતરમાં મારા દારૂડિયો જોવો જ નહીં. રેડી? હું મારા ભાજીયા મારી રીતે લાવીશ, તું તારી રીતે ભાઈ ઘરે જતો રહે, જાનું અને મજૂરી હાલજી પડે, હું નહીં હાલું.
હા રે, પણ હારું હેડો ગચાબા.
મજૂરીની વાત જ ના કરું. રેડી? હા, જોડો. હા.